જય રામદેવપીર બાપા. આજ મંદિરની અંદર ગણપતિ દાદા બેહારેલા છે, તો એમના પણ દર્શન કરાવું. જય બજરંગદાસ બાપા. અર્જુનની ની જો યદા યદા હિ ધર્મસ્ય. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ગુરુદેવ અને જય રામાપીર બાપા.
જય રામાપીર બાપાની.
સવારમાં વહેલા કમ્પ્લીટ થઈ ગયા. ફેમિલી, આજે છે ભાદરવા સુદ દશમ, એટલે કહેવાય કે ભાઈ રામદેવજી બાપાનો આજ જન્મદિવસ છે અને આજે આજે આપણે રામદેવપીર બાપાના દર્શન કરવાના હોય અને અમારે પણ આજ દર્શન કરવાના અને તમને ઘર બેઠા રામદેવજી બાપા, બાબારી રામદેવ પીર બાપાના તમને દર્શન કરવાના છે.
કરાવે.
તો વિડીયોમાં એન્ડ સુધી જોડાણેલા રહેજો, બરોબર ને?
હા,
કાંઈ કેવું છે તારે? હે, બધાને જય રામાપીર કહી દે તો.
જય રામાપીર. બધાને
હા, રામાપીર હંધાઈને હારાવાના કરે ને સુખી રાખે ભાઈ, અને કરજો દર્શન બધાય,
મનોકામના હવની પૂરી કરે.
આવની મનોકામના પૂરી કરે ભાઈ. તો ચાલો નીચે હજી બાળકો પણ એમને પણ જય રામાપીર કરાવી દો ને પછી જાઓ મંદિરે. તો આવી ગયા નીચે. જય રામાપીર ફનાબેન.
જય રામાપીર.
બેન જો કામ કરવા મળ્યા છે સરસ મજાનું. આ બેન કામ, આ બેનું કામ છે. જય માતાજી.
જય માતાજી.
સરસ મજાનું એ પણ કામ કરી રહ્યા છે અમારા પિંછી બેન એ પણ. એ આજે રામાપીરના દર્શન કરવા જવા અમે જઈએ છીએ, તમે દિવસે પછી દર્શન કરી આવજો, બરોબર? તમારે રજા પડી જાય ને તે રામાપીરના તમે દર્શન કરી આવજો. તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ રામાપીર બાપાના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું બાબારી રામદેવપીર બાપાના મંદિરે. તમે વૃક્ષો જો કટિંગ કરી નાખ્યા છે અત્યારે સરસ મજાના. આ સામે દેખાય રામાપીર બાપાનું મંદિર છે, બાબારી રામદેવપીર બાપા. તો ચાલો રહેજો વિડીયોમાં, દર્શન કરાવું તમને. પહોંચી ગયો છું. જય રામદેવપીર બાપા, સર્વનું કલ્યાણ કરજો, સર્વ ભક્તજનોના દુઃખ કરજો. હે રામા બાપા, રક્ષા કરજો. જય બાબારી રામદેવપીર બાપા, સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરજો, સર્વ ભક્તોના દુઃખ કરજો. હે પ્રભુ, સર્વ આત્માનું કલ્યાણ કરજો. જય ગણપતિ ગજાનન, જય હનુમાનજી મહારાજ કી જય. હે પ્રભુ. તો મિત્રો ખાસ બાબારી રામદેવપીર બાપાના દર્શન કરી લેજો, તમે ઘર બેઠા નિહાળજો. જય રામા બાપા. પીર રામદેવપીર બાપાના દર્શન તો કર્યા છે. હવે અહીંયા તમે ખાલી કોમ્પિટિશન વૃક્ષનું તમે જોશો ને તો તમને આઈડિયા આવી જશે કે ગામ લોકો અહીંયા કેટલો સરસ મજાનું કાર્ય કરતા હશે. સરસ મજાના ભાઈ વૃક્ષો જોતા જ તમને આમ આનંદ થશે કે ભાઈ ગ્રીન વાતાવરણ એકદમ અને સરસ મજાની સુવિધાવાળું અત્યારે અહીંયા થઈ ગયું છે. અને આ વૃક્ષ તમે જો બધા કટિંગ કરીને કેવા સરસ મજાના કરી દીધા છે ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. તમને આઈડિયા જ આવી જશે કે લોકો અહીંયા બધા કેટલી મહેનત કરતા હશે એમ.
આ મંદિરની એક્ઝેક્ટ સામે આ બાજુ અહીંયા રામાપીર બાપાની દેગ હોય. આજ સાંજે દેગ છે. જો કે આજ સાંજે લગભગ તો દેગ નહીં હોય, અમારા ગામમાં મરણ થઈ ગયું છે એટલા માટે દેગ નહીં હોય, પણ અહીંયા દેગ બનાવે જ્યારે હોય તે. અને આ સામે તમને જો આ મોરલો દેખાતો હોય છે. આ ડેઇલી સર્વિસ અમારે સાત વાગ્યે મોરલાનો અવાજ આવે ભાઈ ગામમાં. અને અહીંયા સરસ મજાની ભાઈ ચબૂતરાની સુવિધા જો બનાવી છે. પક્ષીઓને અહીંયા શરણ નાખે છે ભાઈ. નવરા હોય તે ભાઈ વૃક્ષના સાયા બધાય અહીંયા બધાય વિહામો કરે ભાઈ. મંદિરની સામે એક્ઝેક્ટ અહીંયા પાણીનું પરબ આવેલું છે જો. અને મોરું જમણવાર હોય ને ત્યાં મેદાનમાં રાખે છે કે પાણી પી પીને અહીંયા અંદર વી આવે, અહીંથી પાણી પી અને આ દરવાજે બહાર નીકળી જાય. ચાલો તો હવે તમે બાબારી રામદેવ પીર બાપાના તો દર્શન કરી લીધા. કોમેન્ટમાં જય રામદેવપીર બાપા લખી નાખજો ને. આ જ જગ્યા ઉપર આ જ મંદિરની અંદર ગણપતિ દાદા બેહારેલા છે, તો એમના પણ દર્શન કરાવું. આ સામે ઓવડો તમને જે દેખાય છે એની અંદર ગણપતિ દાદા બેસાડેલા છે, તો તમે પણ ગણપતિ દાદાના પણ દર્શન કરો, કારણ કે ગણપતિ બાપાનો તહેવાર આવેલો આવે છે એટલે બધા અત્યારે ન્યાય ધામધૂમથી ઉત્સવ છે, તો એમના પણ તમે દર્શન કરો સાથે સાથે. તો ફાઇનલી મિત્રો કરો તમે ગણપતિ બાપાના દર્શન. જો કે સરસ મજાનું કાર્ય અત્યારે તમે જો ડેકોરેશન તમે જો તો ડેકોરેશન જોતા જ તમને આમ આનંદ થાય છે કે ભાઈ વાહ, સરસ કાર્ય કરેલું છે. જય ગણપતિ ગજાનન, પાટે પધારો, વિઘ્નનું કામ રોકી દેજો. હે ગણપતિ બાપા, સર્વની મનોકામના પૂર્ણ કરજો. અમને એમની એક્ઝેક્ટ બાજુમાં બજરંગદાસ બાપાની મઢુલી છે, તો ત્યાં પણ તમને દર્શન કરાવું. જય બજરંગદાસ બાપા, બગદાણાવાળા, સર્વની રક્ષા કરજો, કલ્યાણ કરજો. અને અહીંયા જો યંત્ર વાગે છે બજરંગદાસ બાપાનું, જોઈ શકો છો મિત્રો. અને અહીં લાલજી ભગવાન છે, જો દેખાતા હશે તમને. અહીંયા નીચે પણ મૂર્તિ છે અર્જુનની, એની જો યદા યદા હિ ધર્મ, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બે છે. ગણપતિ ગજાનનને બેહેરા છે. બજરંગદાસ બાપાની મૂર્તિ એ બાજુ છે. આ બાજુ કાંઈ પણ પ્રોગ્રામ હોય, સ્ટેજ પ્રોગ્રામ, તો અહીંયા રાખવામાં આવે છે. આ સરસ મજાનું છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે જો. અને જગ્યા પણ સરસ મજાની છે. કાંઈ કાર્યક્રમ રાખ્યો હોય ને તો આની અંદર થાય એવું બધું છે મસ્તનું. અને અહીંયા જ રાખે છે બધા. જો આ તમે લોકેશન જુઓ ને એટલે તમને આઈડિયા આવી જશે અને કેટલું હરિયાળું વાતાવરણ છે અહીંયા. અને વૃક્ષનું તમે જો બધા કેટલી સાર સંભાળ રાખે છે. આ પર્યાવરણ અહીંયા કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ, કુદરતી છે. કોમ્પ્યુટેશન બહુ ગજબ કરેલું છે, આ માઇન્ડથી બનાવેલું છે બધું. જે અમારે સાહેબ ઘનશ્યામ સાહેબ અત્યારે હવે એમાં ખૂબ મહેનત કરી રહ્યા છે. જો મિત્રો, આ તમે જગ્યા જુઓ ને તો આ જગ્યા મારી સાંભળણીની વાત છે. આ જે રામાપીર બાપાનું મંદિર બન્યું ને ચાર પાંચ વર્ષ થયા, અહીંયા ખાડો હતો, આ તળાવ હતું અને અહીંયા અમારું શમશાન હતું. આ તમે જુઓ મિત્રો, આ તમને દેખાતું હશે, ઝૂમ કરીને દેખા, આ અમારું જૂનું શમશાન છે. એની બાજુમાં જ અહીંયા રામદેવ પીર બાપાનું મંદિર છે. તો અહીંયા કોઈ લોકો આવવા રાજી નહોતું, પણ જ્યારે આ ધર્મસ્થાન બની ગયું તો તમે જુઓ, તમને આશ્ચર્ય લાગતું હશે. આ એવી જગ્યા થઈ ગઈ છે કે અહીંયા લગભગ હજારો ટ્રેક્ટર વહી ગયા છે રેતીના ધૂળના. તૈયાર પુરાણ થયું, અહીંયા અહીંયા રામદેવ બાપાનું પ્રાગટ્ય થયું. સારું, તો મિત્રો તમે બાબારી રામદેવપીર બાપાના દર્શન કર્યા છે અને અહીંયા ગણપતિ ગજાનન અને બજરંગદાસ બાપાના દર્શન કર્યા. ખાસ એ કોમેન્ટ બોક્સમાં જય બાબારી રામદેવપીર બાપા કોમેન્ટ કરી દેજો. અને આ વિડીયોને હવે મિત્રો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક પ્યારી સી હાઈપ કરી દેજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર.